પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત પાટણ જિલ્લાના સાંદલપોર તાલુકાના વારાહી એપીએમસી ખાતે વેપારીઓને પ્લાસ્ટિક પ્રદૂષણ અંતના શપથ લેવડાવવામાં આવ્યા હતા ભારત સરકારના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતના સંકલ્પને સાકાર કરવા વારાહી ખાતે શનિવારના રોજ એપીએમસી વારાહી બનાસ બેંક સાંદલપુર તાલુકો તેમજ સંદલપુર તાલુકાની સેવા મંડળીઓ તાલુકા સંઘના ઉપક્રમે લોકજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી વારાહી માર્કેટ યાર્ડથી મુખ્ય બસ સ્ટેન્ડથી બજારમાં નીકળી હતી જેમાં એક પેડ મા કે નામને અનુલક્ષીને એક છોડ ઉછેરવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા હાલમાં વધી રહેલા પ્લાસ્ટિક પ્રદૂષણના અંત માટે માર્કેટ યાર્ડ દ્વારા કાપડની બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું પ્લાસ્ટિક બેગનો અંત લાવવા અને પર્યાવરણની જાળવણી માટે પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરવા સમજણ આપવામાં આવી હતી આ પ્રસંગે વારાહી યાર્ડના ચેરમેન ભીમાભાઈ ચૌધરી વાઇસ ચેરમેન અર્જનભાઈ આહિર બોર્ડ ઓફ ડિરેક્ટર બનાસબેક સાંતલપુર તાલુકાના સિનિયર ઇન્સ્પેક્ટર કિરીટભાઈ સોની બનાસ બેંક સ્ટાફ તેમજ સાંતલપુર તાલુકાના સેવા સહકારી મંડળીઓના સભાસદો અને તાલુકા સંઘના ચેરમેન તેમજ મેનેજર હાજર રહ્યા હતા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્લાસ્ટિક પ્રદૂષણના અંતના સંકલ્પને સાકાર કરવા એપીએમસી વારે દ્વારા લોક જાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું જેમાં એક પેઢ માકાના માકેના મનોલક્ષીને એક પેઢ ઉછેરવા માટે શપથ લેવડાવવામાં પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત માટે વારાઈ માર્કેટયાર્ડ દ્વારા કાપડની બેગનું વિતરણ કરી પર્યાવરણની જાળ જાળવણી માટે પ્લાસ્ટિક બેગનો અંત કરીએ